30 મેના રોજ Junagadh જિલ્લા અનુસૂચિત જાતિના પ્રમુખ અને તેમના દીકરા એનએસયુઆઈના પ્રમુખ સંજય સોલંકીનું અપહરણ કરી તેને મૂંઢમાર મારી પિસ્તોલ જેવું હથિયાર બતાડવા અને અમુક હુમલાખોરો છે જે અમુક અપહરણકારો તેને લઈ ગયા હતા, તેની ફરિયાદ નોંધાતા સમગ્ર સમાજમાં છે તે ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. હાલ આપણી સાથે છે તે ભોગ બનનાર યુવકના પિતા છે રાજુ સોલંકી, કે જે Junagadh જિલ્લા અનુસૂચિત જાતિના પ્રમુખ છે, તેની સાથે વાત કરીએ કે શું ઘટના બની હતી. રાજુભાઈ, શું ઘટના બની હતી આખી પહેલાં?
મારો દીકરો અને એના દીકરા, મારા દીકરાનો દીકરો કાળવા ચોકથી અમારા ઘર તરફ જતા હતા ત્યારે એક થાર ગાડી અને એક ફોર્ડવાળાની જે ગાડી આવી ઇનોવા, એ ગાડી લઈને બે માણસો જતા હતા અને મારો દીકરો ગાડી લઈને જતો એને કીધું કે ભાઈ, મારી સાથે મારો નાનો બાળક છે, તમે ગાડી જરા ધીમે હલાવી. આવી બાબતમાં બોલાચાલી થઈ ત્યારે હું અને મારી પત્ની બાજુની દુકાનમાં સોડા પીવા ગયા ત્યારે મને એક ભાઈ આવીને કીધું કે તમારા છોકરાને કોઈક આજે ઝઘડો થઈ ગયો છે. ત્યાં હું ગયો તો મેં જોયું તો ગોંડલના જયરાજસિંહના દીકરા ગણેશ દરબાર અને એના માણસો મારા છોકરાને બોલાચાલી કરતા. એટલે મેં કીધું કે ભાઈ ગણેશભાઈ, આ વિષય બહુ મોટો નથી, સામાન્ય વાત છે. મારા છોકરાએ તમને એટલું કીધું કે ભાઈ ગાડી ધીમે ચલાવો, આ કાંઈ કોઈ મોટી બાબત નથી. અને એને સમજાવી અને મેં એને નથી જવા દીધા. ગયા પછી રાતે ફરી 3 વાગ્યા પછી મારા દીકરો કાળવા ચોકમાં નાસ્તો પાણી કરવા ગયેલ રજવાડી પાને અને ત્યાંથી પાછો ઘર તરફ જતો ત્યારે પાછા 3 ફોર વ્હીલ આવી અને મારા દીકરાના રસ્તામાં ફોર વ્હીલની ઠોકર મારી અને પડી ગયેલ અને એમાંથી એક ગાડીમાંથી 5 જણા ઉતરીને બીજી બે ગાડીમાંથી માણસો ઉતરી અને મારા દીકરાને અપહરણ કરી અને પાછા ગોંડલ લઈ ગયેલ. ગોંડલ લઈ જઈ અને મારી અને પાછો એને Junagadh પરત ભેસાણ ચોકડી ઉતારી ગયા.
જી, રાજુભાઈના કહેવા મુજબ જે એમનો દીકરો છે સંજય સોલંકી, તેનું અપહરણ કરી તેને મૂઢમાર મારવામાં છે. ત્યારે આપણે રાજુભાઈ સાથે એ પણ વાત કરીએ કે રાજુભાઈ, તમારો સંજય જે સંજય સોલંકી છે એ ઓળખતો હતો કે આપ ગણેશને ઓળખતા હતા? જી રાજુભાઈ, આપ ઓળખતા હતા કે આપનો દીકરો ઓળખતો હતો કે ગણેશ છે જાડેજા છે?
ના, મારો છોકરો એને નહોતો ઓળખતો, પણ હું ગણેશને ઓળખતો એટલે મેં જવા દીધા કે દરબારનો દીકરો છે એટલે મેં એને જવા દીધા કે આબરૂદાર માણસનો દીકરો છે એટલે આપણે એને હારે ઝઘડો નથી કરવો.
ખાસ કરીને રાજુભાઈના જણાવ્યા પ્રમાણે જે ગણેશ જાડેજા છે તેમને રાજુભાઈ ઓળખતા હતા અને તેણે સમાધાનના પણ પ્રયત્નો કર્યા હતા. તેમ છતાં તેના જણાવ્યા મુજબ ફરી પાછા 3 ગાડી આવી અને આ જે સંજય સોલંકી છે તેનું અપહરણ કરી ગયા હતા. બીજી વાત આપણે જાણીએ કે રાજેશભાઈને પણ અમુક ભાજપના નેતાઓ છે જે ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે, જૂનાગઢના ડેપ્યુટી મેયર ગિરીશભાઈ કોટેચાએ રાજુભાઈ સોલંકીને સમાધાન માટે મોબાઈલ કર્યો હતો. તો રાજુભાઈ, આપનું શું કહેવાનું છે કે આ રીતે જાણીને તમને સમાધાન માટે કોઈ ફોન કર્યો હતો, શું કહેશો આપ?
ગિરીશભાઈ કોટેચા અને કોટેચા પરિવાર હારે મારે પારિવારિક સંબંધ છે. છેલ્લા 25-30 વર્ષથી ગિરીશભાઈ હારે મારે વ્યવહાર છે. એટલે ગિરીશભાઈ એ વ્યવહારના નાતે મને ફોન કરેલો કે ભાઈ તારા દીકરાને કે તારે કોઈને ઝઘડો થયો છે? ત્યારે મેં કીધું કે હા, ગોંડલના ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહનો દીકરો અને વર્તમાન ધારાસભ્ય ગીતાબાનો દીકરો મારા દીકરાને અપહરણ કરી અને મારી અને પાછા મૂકી ગયા છે. મારા જે પારિવારિક વ્યવહાર અને સંબંધ છે એના અનુસંધાને ગિરીશભાઈએ મને ફોન કરેલો.
ખાસ કરીને રાજુભાઈ, બીજી આપને પૂછવાનું કે આપને કોઈ બીજા તરફથી કોઈ બીજી કાંઈ ઓફર, કોઈ નાણાકીય ઓફર, સમાધાન કરવા માટેની કોઈ ઓફર આવેલી છે રાજુભાઈ?
મને કાલે એક ભાઈ આવ્યા હતા અને મને ફોનમાં પણ વાત કરાવી હતી. જયરાજસિંહ બાપુનું એવું કહેવાનું છે કે આખા junagad જિલ્લાના દલિત સમાજને ભેગા કરો, આખા junagad જિલ્લાના દલિત સમાજને અમે જમાડી અને આખા junagad જિલ્લા દલિત સમાજની અમે માફી માંગીએ અને મારા છોકરાથી જે ભૂલ થઈ ગઈ એ હું સ્વીકારું છું, અમને માફ કરો. અને પૈસાની પણ મને 75 લાખ રૂપિયાની ઓફર પણ કાલે આપી છે.
ખાસ કરીને રાજુભાઈ, આપનું શું સ્ટેન્ડ છે? આપ સમાધાન કરવા માગો છો, શું કહેશો?
નહીં, હું મારા સમાજના આગેવાનોને વિશ્વાસમાં લઈને મારો સમાજ જો મને કહે કે એ જાહેરમાં માફી માંગતો હોય તો માફ કરજો, તો મારો સમાજ કહે તો હું ચોક્કસ એને માફ કરવામાં.
ખાસ કરીને જે પોલીસે છે તે શકમંદ 3 ઈસમોની અટકાયત કરી છે, ત્યારે આપ એ બાબત પણ રાજુભાઈને ભૂલી જોઈએ. રાજુભાઈ, આપ જે છે તે આ પોલીસની કાર્યવાહીથી કેવા સંતુષ્ટ છો?
પોલીસની કાર્યવાહી સામે મને કોઈ શંકા નથી, પણ આ જયરાજસિંહ જાડેજા વગ ધરાવતા અને વર્તમાન સરકારના ધારાસભ્યના દીકરા હોય, પોલીસ પાસે મારી એટલી અપેક્ષા છે સરકારશ્રી પાસે અને પોલીસ પાસે કે આ જયરાજસિંહ છે એ ડમી માણસોને હાજર ના કરે અને જે બનાવમાં સંડોવાયેલા છે એને જ પકડે, અને એવું નહીં કરવામાં આવે તો આખા ગુજરાતભરમાં જલતમાં જલત આંદોલન કરવામાં આવશે.
ખાસ કરીને રાજુભાઈ, આજે બનાવ બન્યો છે એને આપ કઈ રીતે મૂલવો છો? આપના દીકરા સાથે થયું છે, બીજા સાથે થાય, તમે શું કહેવા માગો છો આ બાબતે?
મારા દીકરા સાથે થયું એવું બીજાના કોઈના દીકરા સાથે ના થાય એટલા માટે હું આ લડાઈ કરું છું.
લડાઈ કરવાનું મુખ્ય કારણ શું છે?
લડાઈ કરવાનું મુખ્ય કારણ એવું છે કે આ જયરાજસિંહનો દીકરો જે ગણેશ છે, ઓછામાં ઓછા 5000 માણસોને આવી રીતના મારેલ છે, જેથી કરીને બીજા કોઈના દીકરાને ના મારે એના માટે જ આ લડાઈ કરું છું હું.